ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે ક્રાંતિવીર સરદારસિંહ રાણાના વતનમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ ઉપર ક્રાંતિવીર સરદારસિંહ રાણાના વતન ચુડાના કંથારિયા ખાતે લીંબડી પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈના અધ્યક્ષસ્થાને સ્વતંત્રતા દિવસની તાલુકા કક્ષાની ઉજવણી કરાઈ હતી. સવારે નવ વાગ્યે પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિવિધ સ્કૂલો અને સાંસ્કૃતિક જૂથો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. તાલુકા કક્ષાએ વિશિષ્ટ યોગદાન આપનાર કર્મચારીઓ, વ્યક્તિ, સંસ્થાઓનું બહુમાન ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે પ્રાંત અધિકારી તથા ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈ, ચુડા મામલતદાર Y H Parmar, Chuda P S I H H Jadeja, Chuda range forest officer Vijaysinh Gadhvi, Chuda T D O Tamaliyabhai તથા મોટી સંખ્યામાં યુવાનો અને દરેક સરકારી કચેરીના કર્મચારીઓ અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Bharatsinh Parmar, Chuda.